નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર ચારની. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે, હેતુલક્ષી માટે તમને પૂછાતો હોય છે એક્ઝામની અંદર, તો ધ્યાન આપજો જેથી તમને લોકોને માર્ક્સ ઉડે નહીં અને તમારા સંપૂર્ણ તમે માર્ક્સ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર ચાર. તો કે પ્રશ્ન નંબર ચારની તમને રકમ અહીંયા કંઈક આવી આપેલી છે કે નીચે આપેલ બહુપદીના શૂન્ય શોધો. જ્યારે આપણે બહુપદીના શૂન્ય મેળવતા હોઈએ ને ત્યારે આપણે ધ્યાન રાખવાનું છે કે પી ઓફ એક્સના સ્થાન ઉપર આપણે લોકોએ ઝીરો લઈ લેવાનું છે. જ્યારે કોઈ પણ પદાવલી તમને આપેલી હોય, દ્વિઘાતી હોય, ત્રિઘાતી હોય, સુરેખ હોય, કોઈ પણ પ્રકારની પદાવલી હોય, તમારે લોકોએ પી ઓફ એક્સના સ્થાન ઉપર શૂન્ય લેવાનું છે. આ ખાસ ભૂલતા નહીં. ત્યારબાદ આપણે લોકો એક્સની કિંમતને કર્તા બનાવી અને કામ કરીશું. અહીંયા તમને આપેલી પદાવલી હંમેશને માટે સુરેખ બહુપદી રહેશે, હેતુલક્ષી પ્રશ્ન છે એટલા માટે. ચલો, તો જો અહીંયા તમને લોકોને પદાવલી સુરેખ આપેલી છે, દાખલાની અંદર સુરેખ બહુપદી આપેલી છે. અ દ્વિઘાતી માટે પણ આપણે લોકો આવી રીતે શૂન્ય મેળવતા શીખશું, તો એ ખાસ કરીને ધ્યાનમાં રાખશું. ચાલો આગળ વધીએ. તો કે અહીંયા બહુપદીના શૂન્ય શોધવાના છે, તો કઈ રીતે કામ કરશું? તો કે અહીં તમને લોકોને જે પદાવલી આપેલી છે એ પદાવલીમાં પી ઓફ એક્સના સ્થાન ઉપર આપણે ઝીરો લઈ લઈશું. ચાલો, તો અહીંયા શું થઈ જશે? એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો, એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. ચાલો, આમાં આપણે એક્સ ને કર્તા બનાવીએ તો શું થાય? તો કે એક્સ ને કર્તા બનાવીએ તો ઢાંકી દઈએ તો પાંચ છે ઉચકાઈને બરાબરની પેલી બાજુએ જશે. તો આ સાઈડ એનું મૂલ્ય પ્લસ છે, પેલી બાજુ જાય તો શું થઈ જાય? તો કે એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે માઇનસ પાંચ મળી જશે. કેટલા મળી જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ પાંચ મળી જશે. રેડી? માઇનસ પાંચ મળી ગયા. તો કે આપેલ બહુપદી આપેલ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ પાંચનું શૂન્ય, એક્સ બરાબર માઇનસ પાંચ મળે. આ તમારો જવાબ થઈ ગયો. ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. તો કે મેં તમને કીધું એ પ્રમાણે બહુપદીના શૂન્ય શોધવાના હોય, બહુપદીના શૂન્ય મેળવવાના હોય એટલે આપણે એક જ ધ્યાન રાખવાનું, પી ઓફ એક્સ સ્થાન, પી ઓફ એક્સ ના સ્થાન ઉપર આપણે શું મૂકી દેવાનું? ઝીરો મૂકી દેવાનું. ચાલો, તો અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો? એક્સ માઇનસ પાંચ બરાબર શું થઈ જશે? ઝીરો. હવે એક્સ ને કર્તા બનાવીએ તો અહીંયા શું થઈ જાય? તો કે એક્સ બરાબર કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? અહીંયા પાંચ મળી ગયા. તો આનો મતલબ શું થયો કે આપેલ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ પાંચનું શૂન્ય, એક્સ બરાબર પાંચ મળે. રેડી? આ રીતેનું કામ થશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે બે એક્સ પ્લસ પાંચ આપેલું છે તમને લોકોને અહીંયા, તો શૂન્ય મેળવવાનું છે. શું કરવાનું? પી ઓફ એક્સ ના સ્થાને ઝીરો મૂકી દેવાનું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈક આવું થશે કે બે એક્સ પ્લસ પાંચ બરાબર શું થઈ ગયું? ઝીરો. તો બે એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. તો અહીંયા આપણે એક્સ ને કરતા બનાવવાનો છે, એટલે આને આપણે ઢાંકી દેશું તો પાંચ ક્યાં જશે? પેલી બાજુએ. હવે આ સાઈડ પાંચ કેવા છે? પ્લસ. પેલી બાજુ એટલે કે જમણી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ પાંચ થઈ ગયા. અહીંયા કેટલા આવશે? બે એક્સ આવશે. ચાલો એક્સ સાથે બે કેવા સંબંધમાં છે? ગુણાકારના સંબંધમાં. તો સામેના ભાગમાં જાય તો ક્યાં જાય? ભાગાકારમાં. તો માઇનસ પાંચના છેદમાં કેટલા થઈ જશે? બે. તો આ તમારો જવાબ થઈ ગયો. તો કે અહીં આપણે લખી શકીએ કે એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં બે એ પી ઓફ એક્સ બરાબર બે એક્સ પ્લસ પાંચનું શૂન્ય છે. આ રીતે રેડી? બે રીતે જવાબ લખી શકો કે પી ઓફ એક્સ બરાબર બે એક્સ પ્લસ પાંચનું એક શૂન્ય, એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં બે છે. અને આ રીતે પણ તમે લોકો જવાબ લખી શકો. આગળના દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પી ઓફ એક્સ ના સ્થાન ઉપર આપણે શું મૂકી દેશું? ઝીરો મૂકી દેશું. તો ચાલો શું થયું? ત્રણ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. ચાલો હવે શું કરશું? એક્સ ને આપણે કરતા બનાવીશું તો બે પેલી બાજુ જશે, તો અહીંયા થઈ ગયું ત્રણ એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે બે. પ્લસ બે આવવાનું કારણ તો કે બરાબરની ડાબી બાજુએ બે કેવા સ્વરૂપે હતા? માઇનસ સ્વરૂપે હતા. જમણી બાજુએ જાય તો કેવા સ્વરૂપે થઈ જાય? પ્લસ સ્વરૂપે. તો અહીંયા બે પ્લસ થઈ જશે. એક્સ ને કરતા બનાવો તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? બે ના છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ જે છે અહીં એક્સ બરાબર બે ના છેદમાં ત્રણ એ પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ બે નું શૂન્ય મળે. રેડી? શૂન્ય છે આનું. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને ત્રણ એક્સ બરાબર ઓલા પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ તમને આપેલું છે. તો અહીંયા શું કામ કરશું આપણે? તો કે અહીંયા પી ઓફ એક્સ ના સ્થાન ઉપર આપણે ઝીરો લઈ લેશું. તો કે એક્સ બરાબર ઝીરો ના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ. તો કે એક્સ બરાબર કેટલા મળી ગયા આપણને? ઝીરો. તો કે અહીં તમને લોકોને આપેલી બહુપદીનું શૂન્ય એ તમને કેવું મળે છે? ઝીરો મળે છે. તો આ રીતે આ રીતે પણ લખી શકીએ કે એક્સ બરાબર ઝીરો એ પી ઓફ એક્સ ત્રણ એક્સ નું શૂન્ય મળે.
રેડી? આ રીતે પણ લખી શકો અથવા બહુપદી આગળ અને શૂન્ય પાછળ, આ રીતે પણ તમે લખી શકો. ચાલો, અહીંયા પી ઓફ એક્સ ના સ્થાન ઉપર આપણે લોકોએ ઝીરો મૂકી દેવાનું છે. રેડી? ચાલો, તો અહીંયા શું થઈ ગયું? એક્સ બરાબર ઝીરો ના છેદમાં કેટલા? તો કે એ. એક્સ બરાબર કેટલા થઈ ગયા? ઝીરો થઈ ગયું. તો ઝીરો એક આપણને મળી જાય છે. તો અહીંયા શું થાય? તો કે એક્સ બરાબર ઝીરો એટલે એક્સ બરાબર ઝીરો એ પી ઓફ એક્સ બરાબર એ એક્સ નું શૂન્ય મળે. આ રીતે અંદર કામ કરવાનું છે. ચાલો, આગળનો દાખલો હેતુલક્ષી પ્રશ્ન ઓલામાં શૂન્ય છે કે નહીં એની ચકાસણી. હવે વધારાની બાબત લખેલી છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રકમ તો તમારી એટલી જ છે. C does not equal to zero. C અને ડી એ વાસ્તવિક સંખ્યાઓ છે, એટલે કે આર ગણ. રેડી? વાસ્તવિક સંખ્યાઓ, રિયલ નંબર, જે તમે લોકોએ આર માટે ઓળખાય છે, જેની અંદર સમય સંખ્યા, અસમય સંખ્યા, તમામ પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય. તો એ પ્રકારે કોઈ પણ આપેલી છે તો આપણે શું કરવાનું? શૂન્ય શોધતી વખતે અહીંયા પી ઓફ એક્સ ના સ્થાન ઉપર ઝીરો લઈ લેવાનું. બસ આ યાદ રાખવાનું આપણે. ચાલો, આની અંદર આપણે એક્સ ને કર્તા બનાવો. એક્સ ને કર્તા બનાવશો તો વિદ્યાર્થી મિત્રો શું થઈ જશે? એક્સ બરાબર માઇનસ ડી ના છેદમાં શું થઈ ગયું? સી. રેડી? માઇનસ ડી ના છેદમાં સી. સ્ટેપમાં ખ્યાલ ન આવ્યો હોય તો તમને લોકોને ડિટેલ સાથે થોડુંક હજી ખેંચીએ તો અહીંયા થઈ ગયા સી એક્સ બરાબર કેટલા થઈ ગયા? Minus D. તો કે અહીંયા થઈ જશે એક્સ બરાબર માઇનસ ડી ના છેદમાં શું થઈ જશે? સી. આ તમને શૂન્ય મળી ગયું. તો અહીંયા તમે લોકો લખી શકો કે પી ઓફ એક્સ બરાબર સી એક્સ પ્લસ ડી નું એક શૂન્ય, એક જ શૂન્ય મળે, પણ આમાં તમે શૂન્ય લખી શકો તો એક્સ બરાબર માઇનસ ડી ના છેદમાં સી મળે. રેડી? અથવા એક્સ બરાબર માઇનસ ડી ના છેદમાં સી એ પી ઓફ એક્સ બરાબર સી એક્સ પ્લસ ડી નું એક શૂન્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતની ચર્ચા અંદર પ્રશ્ન નંબર ચાર ની અંદર હતી. તો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવો જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઉપર ઓલરેડી ઘણા વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે ધોરણ નવને લઈને, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નવા ભાગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.